નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ટુંડાવ ગામમાં દરેક જાહેર જગ્યા પર તેમજ ધાર્મિક સ્થાનોની આજુબાજુ કચરાનો ઉકરડો અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાવલીના ટુંડાવ ગામમાં ફરી એક વખત સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. સાવલીના ટુંડાવ ગામમાં અત્ર તત્ર સર્વત્ર જાહેર જગ્યા તેમજ ધાર્મિક સ્થાનોની આજુબાજુ કચરાનો ઉકરડો અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ટુંડાવ ગામમાં હાલ સરપંચની જગ્યા ખાલી છે, જેને લઈને વહીવટી જવાબદારી રામ ભરોસે ચાલી રહી છે.
હું ટુંડાવ ગામની છું. આમાં આજુબાજુ ગટરો બહુ જ ઉભરાય છે અને બીજું કે મોટા ત્યાંના ગામના લોકો, મોટા વડીલો કોઈ જોવા આવતા નહીં આગેવાનને. અને આમાં ગંદકી બહુ જ લાગે છે અને મચ્છર બહુ બી કરે છે, છોકરા પર માંદા બહુ થઈ જાય છે. અને અમારે આજુબાજુ કોઈ જોવા વહેલું આવતું જ નથી અને ગંદકીનો તો એટલો પ્રોબ્લેમ છે ને કે રાતે રહેવાતું જ નહીં અમારે અહીં.
બહુ જ કચરો છે. બધા મારા બાળકો હાળકો બીમાર થઈ જાય, બહુ જ ગંધ આવે છે. અને ચૂંટણી વોટ લેવો હોય ને તો જ આવે છે ગામના બધા, એ કોઈ આવતું નથી અહીંયા આગળ જોવા માટે.
ટુંડાવ ગામમાં તાલુકાના સૌથી વધુ વકીલો અને ડોક્ટરો આવેલા છે અને તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો પણ આ જ ગામમાંથી ચૂંટણીમાં વધુ વાર ચૂંટાયા છે. શ્રીમંત ગામ હોવા છતાં અને આધુનિક સુવિધાથી સજ્જ ગામ હોવા છતાં ગામમાં ગંદકીએ માજા મૂકી છે. સ્થાનિક હોદ્દેદારો અને આગેવાનોને ગામની સમસ્યાને ચિંતા જોવાની ફુરસદ પણ નથી. ટુંડાવ ગામમાં ગંદકી અને ગટરનું પાણી જાહેરમાં વહેતા લોકોમાં ગંદા પાણીથી મચ્છરોનો ઉપદ્રવ અને બીમારી ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે.
હું ટુંડાવ ગામનો વતની છું, જાદવ કિશન. અને અમારા ગામમાં ગટરો ઉભરાવાનો બહુ જ પ્રોબ્લેમ છે. રસ્તા ઉપર ગટરનું જ પાણી છે, ઘૂંટણ ઘૂંટણ સમાણે બાઇક લઈને પણ નીકળી શકતા નહીં. કચરા નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ નથી. પહેલા ટ્રેક્ટર બેક્ટર આવતું હતું તો એ પણ બધું બંધ થઈ ગયું છે. અને ગમે ત્યાં ગામમાં કોઈ બી જગ્યાએ લોકો કચરો નાખી દે છે. તંત્રને અમને નમ્ર વિનંતી એટલી છે કે બને એટલું જલ્દીમાં જલ્દી આ બધા ગટરનો અને કચરાનો નિકાલ થાય. એના લીધે મચ્છર માખીનો એટલો બધો ઉપદ્રવ વધી ગયો છે કે લોકોને મેલેરિયા જેવી ગંભીર બીમારીઓ લગીન થઈ ગઈ છે. અને અમે જે રહીએ છીએ એનાથી નજીક જ ઘણો બધો કચરો લોકો આવીને નાખી જાય છે. બને ત્યાં જલ્દીમાં જલ્દી એનો નિકાલ થાય તો એ તંત્રને નમ્ર વિનંતી છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.